Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરણામા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા કપુરાઇ ચોકડી પાસેથી રેતીની ટ્રકોમાંથી બેટરીની ચોરીની ઘટના સામે આવી. રેતી વહન કરતા ટ્રક માલિકો દ્વારા પ્રેસ મીડિયાના માધ્યમથી ચોરને પકડવા વરણામા પીઆઈ અને વડોદરા જિલ્લા એસપીને ગુહાર. વડોદરા શહેર પાસે કપુરાઈ ચોકડી રેતી માર્કેટ આવેલ છે. આ રેતી માર્કેટમાં 50થી 60 કિલોમીટરથી રેતી લાવી ટ્રક માલિકો રેતીનું વેચાણ કરી પેટીયું રડતા હોય છે, પણ ચોરો દ્વારા તેમને પણ આર્થિક નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ચોરો દ્વારા રાત્રિના અંધારામાં ટ્રકની બેટરીઓની ચોરી કરી ટ્રક માલિકોને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ટ્રક માલિકો દ્વારા અમારો સંપર્ક કરવામાં આવ્યો અને પ્રેસ મીડિયાના માધ્યમથી જવાબદાર અધિકારીઓ સુધી આ વાત પહોંચાડવાની કોશિશ કરવામાં આવી હતી અને તેમના દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે તેવું પણ ટ્રક માલિકોમાં ચર્ચાઓ થવા પામી હતી. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
હા સાહેબ, અહીં કરી અમારી રેતીની ગાડીઓનું માર્કેટ છે, એટલે અમારી બેટરી ચોરાઈ છે.
કઈ જગ્યા છે?
કપુરાઈ ચોકડી, ડભોઈ રોડ.
હા, કેટલા વર્ષોથી તમે અહીંયા આગળ ગાડી પાર્કિંગ કરો છો?
અહીં તો 1995નું પાર્કિંગ ચાલે છે.
તો આ ચોરી બાબતે તમે પોલીસને જાણ કરી?
નહીં કરી, આટલા વર્ષોથી કરી છે. આ બનાવ વારંવાર બને છે.
કેટલા અગાઉ પણ કેવા બનાવો બન્યા છે?
આ બેટરીઓ જાય, ડીઝલ કાઢી જાય.
તો તમે કમ્પ્લેન કેમ નથી કરતા?
હવે અમારી બેદરકારી કેવાય સાહેબ.
હા, તો કમ્પ્લેન હવે કરશો તમે?
અગાઉ કમ્પ્લેન કરેલી જ છે ને.
અમે
અગાઉ કમ્પ્લેન કરેલી છે ને, મીડિયા વાળાને બેન બોલે એમ.
અગાઉ બીજું કે અમે કમ્પ્લેન બી કરી છે, પણ
હા, કોઈ ફાયદો થાય નથી.
મીડિયાના મારફતથી અમે વરણામા પીઆઈ સાહેબને જણાવીએ છીએ અને એસપી સાહેબને બી જણાવીએ છીએ કે સાહેબ, આ બીજી વખત બનાવના એની માટે આ મીડિયાનો અમે સહારો લઈએ.
જી, આપનું નામ?
ઠાકોર ચંદ્રસિંહ મગનભાઈ, ખીમલિયા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા.
જી, કેટલી ટ્રક છે તમારી?
5 ગાડીઓ.
અહીંયા આગળ કેટલા માલિકો હશે જે અહીંયા આગળ ટ્રક ઊભા રાખીને મતલબ કે અહીંયા પેટીયું રડતા હોય છે?
30-40 જણ અમારું ગ્રુપ છે. બધા ગાડીઓ પોતે જાતે જ ચલાવે છે, જાતે બધો ધંધો કરે છે, બધા માલિકો જ છે.
ઓકે, તો રાત્રે અહીંયા મતલબ કે તમે આખો દિવસ અહીંયા હોય છે અને રાત્રે પછી કોઈ હોતું નથી?
રાતે 9-10 વાગ્યા સુધી ઘેર નહીં ગયા.
ઓકે.
હવે રાતે બરકે 12 વાગ્યા,
50 કિલોમીટરથી રેતી ભરીને આવે,
રાતે 12 વાગ્યા પછી જ આ બનાવ બને.
હા, તો કેટલી બેટરી ગઈ છે?
આજે 4 બેટરી ગઈ.
4 બેટરી.
રાતે 12થી 2ના ગાળામાં.
અને આજુબાજુમાં કંઈક બીજે છે કંઈક?
એ બાજુમાં કઈ અલ્ટ્રાટેકના સિમેન્ટમાં કઈ બેટરીઓ ગઈ છે.
ઓકે.
કેલમપુર પાસે.
ઓકે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.